જૈન સંત દ્વારા કરવામાં આવી નવા ઉપનિષદની રચના રાગોપનિષદ. રાપર તાલુકાના ઘાણીથર ગામમાં ચાતુર્માસ ફરમાવી રહેલા જૈન સંત પૂજ્ય આચાર્ય તીર્થભદ્ર સુરીજી સાથે વિશેષ મુલાકાત. જૈન સંત દ્વારા કરવામાં આવી નવા ઉપનિષદની રચના રાગોપનિષદ.
સાહેબજીએ એક પુસ્તક લખ્યું, એના 3 વર્ઝન થયા. એના વિશે ખાસ તો લક્ષ્મીચંદજી મારી સાથે છે એટલે હું વધુ વાત નહીં કરું. સાહેબજીનો પરિચય, આ પુસ્તક વિશે લક્ષ્મીચંદભાઈ પ્રકાશ પાડશે. શું કહેશો લક્ષ્મીચંદજીભાઈ, ખાસ તો અમારા દર્શકોને આ પુસ્તક બતાવો.
નમસ્કાર ઘનશ્યામભાઈ, હું Kutch Care TV News અને આપનો આભારી છું કે આજે ઘાણીથર મુકામે વાગડ ઉદ્ધારક કનક સુરીશ્વરજી દાદાના વાગડ સમુદાયના આચાર્ય ભગવંત તીર્થ ભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે આપને મળવાનું થઈ રહ્યું છે. આપણી વચ્ચે જેમણે અધ્યાત્મ યોગિતાની એક સુરીચા રજૂ કરી અને એ પરંપરામાં જે પ્રકારે પૂજ્ય ગુરુદેવ તીર્થભદ્ર સુરીશ્વરજી દાદા જે પ્રકારે જૈન ધર્મનો જય જયકાર કરતા માનવ જીવનને સાર્થક કરી આ જીવમાં રહેલા શિવના મૂળ તત્વને પહેચાની ઓળખી અને જે પ્રકારે સાધના કરી રહ્યા છે, એમણે 23 વર્ષની યુવાન વયે મુંબઈનું ક્ષેત્ર છોડી ગ્રહણ કરી. 23 વર્ષની ઉંમર હોય, યુવાન વ્યવસ્થા હોય, મુંબઈ જેવા મહાનગરમાં રહેતા હોય અને સંપૂર્ણ ત્યાગ કરીને મહાભનિષ્ક્રમના પંથ પર નીકળી જવું આસાન નથી હોતું. પૂજ્ય ગુરુદેવ શ્રી આ કરી શક્યા છે અને એમણે જે પ્રકારે તેમના સંયમ જીવનની અંદર સાધનાનો જે પાથેય પોતાના જીવનમાં ગ્રહણ કર્યો છે બહુ મહત્ત્વનું છે. એમણે એમની જે પ્રજ્ઞા છે એ પ્રજ્ઞા ઉચ્ચ સ્તર પર પહોંચી ચૂકી છે, એનો હું સાક્ષી રહ્યો છું. આપણા અનેક શાસ્ત્રો, એ શાસ્ત્રોની અંદર ઘણું બધું સંગ્રહ એવું છે જે વર્ષોના વર્ષો સુધી માનવ જીવનને આલોકિત કરી શકે. એ જ પ્રકારે સ્વર સાધના અને આ સ્વર સાધના ઉપર અનેક પ્રકારે ભારતની સંસ્કૃતિ અને પરંપરામાં સંગીત સાધના દ્વારા પરમાત્માને પામવાનો પ્રયાસ થયો છે. આવા એક વિષયને લઈને સાહેબજીએ હમણાં એક પુસ્તક લખ્યું. આપણે વેદ અને ઉપનિષદના લોકો છીએ. સાહેબે આ પુસ્તકનું નામ આપ્યું રાગોપનિષદ. રાગ એ પણ એક ઉપનિષદ છે એ પ્રકારની ભાવના સાથે એમણે આ પુસ્તક લખ્યું, જે સુંદર મજાનું પુસ્તક આપણે જોઈ રહ્યા છીએ. આ પુસ્તક એમણે હિન્દી, ગુજરાતી આવા આપણા સહુના આરાધ્ય અને જેમણે સંત પરંપરામાં શ્રેષ્ઠતાનું એક સાર્થક્ય રચ્યું છે એવા ગુરુદેવ શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ આચાર્ય ભગવાન આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો ઘનશ્યામભાઈ, આપ એમના જ શ્રી મુખે આપ આ પુસ્તક વિશે, એમના સ્વયં જીવન વિશે અને એમને માનવ જાતિને કહેવાના જે કંઈ એમનો અર્થ છે એ વાત આપ એમને જ વાત કરો.
ચોક્કસ. ખાસ તો સાહેબજી આપના ચરણોમાં વંદન સાથે તમારો જે એક સામાજિક જીવન હતું, 23 વર્ષની ઉંમર એટલે બહુ નાની વય કહેવાય, એ વયે તમે વૈરાગ્યના પંથે વળ્યા. તે પછી એ ખાલી વૈરાગ્યના પંથે વળી અને આ પ્રભુ સમરણની સાથે સાથે સમાજને કંઈક આપવું, સમાજને જે તમારી સાધુતા છે એમાંથી સમાજ કંઈક મેળવે અને આખે આખા તમે આખા એક ઉપનિષદની રચના કરી નાખી. ખાસ તો સ્વામીજી આ રાગો
એ વિશ્વનું સર્વશ્રેષ્ઠ સંગીત છે. છેલ્લા કેટલાક સમયથી આ શાસ્ત્રીય સંગીત લુપ્ત થઈ રહ્યું છે. એ પરિસ્થિતિની અંદર આ શાસ્ત્રીય સંગીતને ફરી પુનર્જીવિત કરવાનો અમારો પ્રયાસ છે. આની અંદર 200થી વધારે રાગોનો સંગ્રહ કરવામાં આવેલો છે અને આ શાસ્ત્રીય રાગો આધ્યાત્મિક સાધનામાં તો ઉપયોગી છે જ, પણ આમાંના કેટલાક રાગો એવા છે કે જે રાગોના શ્રવણથી વર્ષો જૂના રોગો શરીરમાં રહેલા પણ દૂર થાય છે. અને આજના સાયન્સે રાગ થેરેપી વિકસાવી છે.
અને રાગ થેરેપીથી આજનું વિજ્ઞાન દર્દીઓના રોગોને દૂર કરે છે. ગાઈ પણ શકે એવી સ્થિતિમાં નથી, છતાં શાસ્ત્રીય સંગીતના વર્તમાન સમયમાં જે દિગ્ગજ એવા સ્વરાધીશો છે એ લોકોને અમે પરિચય કર્યો અને એમની પાસે અમે આ રાગો ગવડાવ્યા છે અને આ રાગો ગવડાવીને એની પેન ડ્રાઈવ પણ તૈયાર કરેલી છે અને આજે સમગ્ર વિશ્વની અંદર આ પુસ્તક પહોંચતું કરવામાં આવ્યું છે. ભારત સરકાર તરફથી પણ આ પુસ્તકને માન્યતા આપવામાં આવી છે અને આ પુસ્તક વિશ્વભરની અંદર પ્રસિદ્ધ થઈ રહ્યું છે અને ભારતીય શાસ્ત્રીય સંગીતને ઉજાગર કરી રહ્યું છે. તો આ પુસ્તકને તૈયાર કરવામાં અમને લગભગ 5 વર્ષની અમારી મહેનત છે. 5 વર્ષની મહેનતને અંતે આ પુસ્તક તૈયાર થયું છે અને એમાં આપેલી કૃતિઓ લગભગ બધી આજથી 300, 400, 500 વર્ષ પહેલાંની કૃતિઓ છે. આજથી 500 વર્ષ પહેલાં થયેલા મુનિ ભગવંતોએ આ રાગો ગાયા હતા અને એ રાગોને અમે આજે આટલા 500 વર્ષ પછી ફરીથી એને પુનર્જીવિત કરવાનો પ્રયાસ કરેલો છે. દેવ ગુરુની કૃપાથી અમને આ પ્રયાસમાં સફળતા મળી છે. બસ આનો પ્રચાર વધુમાં વધુ થાય અને વધુને વધુ લોકો આ રાગ દ્વારા આધ્યાત્મિક સાધનામાં પણ આગળ વધે અને આ રાગ દ્વારા માનસિક શાંતિ મેળવે અને આ રાગોના શ્રવણથી શારીરિક રોગથી મુક્તિ પણ મેળવી શકે છે. તેનો વધુમાં વધુ પ્રચાર કરી શકાય એવો સર્વજન જો પ્રયત્ન કરશે તો ભારત દેશની આ એક અમૂલ્ય ભેટનું વિશ્વના ચરણે ધરવાનો અમારું જે સપન હતું એ સપન પરિપૂર્ણ થશે.
જી સ્વામીજી, ખાસ તો તમે આજે જ્યારે ઘાણીથર ગામે છો, હું માનું છું ત્યાં સુધી અમારા વિસ્તારમાં જેનો લગભગ સ્થળાંતર કરી ગયા છે મુંબઈ, પણ તમારા જેવા સંતો જ્યારે અહીંયા આવીને ચાતુર્માસ કરતા હોય ત્યારે તમે એક પહેલી વાત તો એ છે લક્ષ્મીચંદભાઈ કે આખા આખા ગામ અહીંયા આવે, એક રસોડે જમે, બધાને મળે, આ એક મહત્ત્વપૂર્ણ કામ છે. એની સાથે સાથે જે બધા લોકોને ભેરવ થવાની એક તક મળે, તમામ વર્ણો છે જે સનાતન ધર્મવાળા છે એ બધા માટે શું કહેશો?
અત્યારે અમે ઘાણીથર મુકામે ચાતુર્માસ છીએ. ઘાણીથર ગામની અંદર જૈનોના ઘરો તો થોડા છે, પણ અત્યારે અમારે મુનિ ભગવંતોએ બાળકોના સંસ્કાર માટે એક આયોજન કરેલું છે. એક પાઠશાલા ખોલવામાં આવી છે, સંસ્કાર પાઠશાલા, અને એની અંદર 225 નાના બાળક અને બાલિકાઓ રોજ 1 કલાક ભણવા આવે છે અને આજે 225 બાળક બાલિકાઓને સારા સંસ્કારો આપવાનું કાર્ય અમે આજે કરી રહ્યા છે. અને અમારી ભાવના એ જ છે કે કોઈ પણ કોમ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ સમાજ હોય, એ સમાજના બાળકોમાં સુસંસ્કારો આવે અને એ જ બાળક આગળ વધીને મોટા થયા પછી એ સંસ્કારોને પોતાના જીવનમાં ઉતારે અને એ સંસ્કારોથી એનું જીવન સમૃદ્ધ બને. આજના વ્યસનો અને આજના નિશંસોથી એ પોતાનું જીવન બચાવે એ ભાવનાથી અમે આજે આ કાર્ય ઘાણીથરમાં કરી રહ્યા છીએ.
ખાસ તો ફરી એકવાર હું રાગોપનિષદ પર આવી. અત્યારે શાસ્ત્રીય સંગીત લુપ્ત થતું જાય છે. ક્યાંક ને ક્યાંક સંગીતનો એક એમ કહેવું તો ચોક્કસપણે કહી શકાય કે શાસ્ત્રીય સંગીતનો વર્ગ જ જાણે કેમ ઘટી ગયો હોય. આપણી જે પરંપરા છે જે શાસ્ત્રીય એ ભૂલાવી અને જે ફોક સંગીત છે કે સંગીત બધું સારું જ છે, ક્યાંક ને ક્યાંક રાગ દરેકમાં હોય છે, પણ જે શાસ્ત્રીય સંગીતનો જે લોપ થાય છે, છેલ્લે પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયના ગયા પછી તો આ ઘણી બધી ખોટ પડી છે. શું કહેશો?
વર્તમાન સમયમાં વિદેશી સંગીતનું ચલન, આધુનિક સંગીતનું આકર્ષણ એટલું બધું આજની યુવા પેઢીને થયેલું છે કે આજે એ લોકો આજે આ શાસ્ત્રીય સંગીત તરફ કોઈનું લક્ષ્ય જતું નથી. કોઈ એના માટે આજે મહેનત પણ કરવાવાળા બહુ ઓછા છે. છતાં પણ એક ભારતની એક અસ્મિતા કહીએ, ભારત દેશનું એક મહત્ત્વપૂર્ણ યોગદાન જે વિશ્વને આપવામાં આવ્યું છે. ભારત દેશમાં થયેલા તાનસેન જેવા સંગીતકારો આજે વિશ્વ પ્રસિદ્ધ છે, બેજુ બાવરા જેવા પણ વિશ્વ પ્રસિદ્ધ છે. એવા એ પ્રસિદ્ધ સંગીતકારોએ આ વિદ્યાને વિકસાવેલી હતી. એ જ વિદ્યાને અત્યારે આજના ટેકનોલોજીના યુગની અંદર, આજના આધુનિક યુગની અંદર એ જ સંગીતને ફરી પાછું પુનર્જીવિત કરવું કામ ઘણું અઘરું હોવા છતાં પણ દેવ અને ગુરુની કૃપાથી આ કાર્ય અમે કરી શક્યા છે. અને જેઓએ આ રાગોપનિષદ પુસ્તક જોયું છે, દરેક જણા એની ખૂબ ખૂબ પ્રશંસા કરી અને આ કાર્યને બિરુદાવે છે અને આ કાર્યને આગળ વધારવા માટે સૌ પ્રયત્નશીલ બને છે. એ અમારા માટે બહુ મોટી વાત.
એ બધા કામો એક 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 કરીને સાહેબના પગલે બધા કામ સફળ થઈ ગયા અને ગામમાં રસ્તાની વ્યવસ્થા સારામાં સારી થઈ ગઈ, પાણીની વ્યવસ્થા સારામાં સારી થઈ ગઈ, આમ બધી પબ્લિકમાં પણ સુખ શાંતિ થઈ ગઈ. સાહેબના પ્રવચનની અંદર 18 આલમ પધારે છે અહીંયા અને સાહેબને વાણી રોજ લાભ લે છે.
બધી ઇતર પબ્લિક બધી પણ આવે છે અને મારો ઉપાશ્રય આખો ફૂલ થઈ જાય છે વ્યાખ્યાનની અંદર. અને સાહેબ અત્યારે એક રામાયણ ઉપર પ્રવચન ફરવી રહ્યા છે. રામાયણ જે છે આપણી સનાતન ધર્મની જે આપણી ધરોહર કહીએ, એમાં ખૂબ સંસ્કારો ભરેલા છે, ઠાસોઠાસ ભરેલા છે આપણા સંસ્કૃતિના. એ સંસ્કૃતિ ઉપર અને રામાયણ ઉપર સાહેબ ખૂબ જ સચોટ જોરદાર પ્રવચન આપી રહ્યા છે. ગામ લોકોને બહુ ખૂબ પસંદ કરે છે અને બધા હોંશે હોંશે સાંભળવા આવે છે અને પોતાના સંસ્કારોમાં વૃદ્ધિ કરી રહ્યા છે.
જી
ગુરુદેવનો શિષ્ય છું, તીર્થરુચિ વિજય.
જી
રાગોપનિષદ એ સંગીતનો એન્સાઇક્લોપીડિયા છે. અત્યારે સંગીતની દરેક વસ્તુ આમાં આવરી લેવામાં આવી છે અને 125 રાગો કેવી રીતે ગાઈ શકાય એની આખી મેથડ આની અંદર આપેલી છે. એટલે આ ગ્રંથ આ કોઈને પણ શાસ્ત્રીય સંગીત સમજવું હોય, જાણવું હોય, સાંભળવું હોય, એના માટેનો આ શ્રેષ્ઠ ગ્રંથ કદાચ આ ભારત વર્ષની અંદર કદાચ નીવડશે. અને રાગોપનિષદ માટે અમારા મહાત્માએ 7 વર્ષમાં ખૂબ જ મહેનત કરી છે અને મહેનત કર્યા પછીનું આ ફળશ્રુતિ છે કે આજે દેવેન્દ્ર ફડણવીસ આનું ઉદ્ઘાટન કરવા આવ્યા અને એમણે પણ ખૂબ આ ગ્રંથ માટે સારા શબ્દો એમણે જગત સામે ફરમાવ્યા છે. એટલે ખાસ વિશેષ તો અમારું એક જ પ્રેરણા છે સકળ ભારતવાસીઓ માટે કે આ ગ્રંથ આપણા ઘરમાં હોવો જ જોઈએ અને આ આપણા ગ્રંથ, આ ગ્રંથ આપણા ગુજરાતની નહીં, આપણા વિશ્વની સંહિતા છે. તો ખાસ વિશેષ આ ગ્રંથને બધા ઘરમાં વસાવવું જોઈએ અને આના આલ્બમને પણ વસાવવું જોઈએ, જેથી આપણા આવનાર પેઢીને આપણે કંઈક સંભળાવી શકશું, સારું કંઈક સંભળાવી શકશું અને એ સંભળાવીને આપણે રોગમુક્ત પણ થઈ શકશું અને આપણા આત્માના આનંદને પણ માણી શકશું.
જી સાહેબજી, ખાસ તો આ પુસ્તક મળશે ક્યાંથી અને એને મેળવવા માટે ક્યાં સંપર્ક કરવો?
એની ઓનલાઈન વેબસાઇટ છે, ragopanishad.com નામની એક વેબસાઇટ છે, એને તમે સંપર્ક કરી શકો છો અને એમાં તમે ઓર્ડર લોન્ચ કરી શકો છો અને તમને ડિલિવરી પણ આવી જશે.
જી, તો દર્શક મિત્રો, ખાસ તો લક્ષ્મીચંદભાઈ હમણાં સ્વામીજીએ કીધું, આપણે હું તમને આ પુસ્તક બતાડવાનો પ્રયાસ કરું છું. એમણે જે મહેનત કરી છે એ તમને ખાસ તો એ મહેનતને જે હું તો આ જ્યાં પણ પ્રિન્ટિંગ થયું હોય એમને પણ અભિનંદન દઉં છું કે એમણે ખૂબ ખૂબ મહેનત કરી છે. એટલે સ્વામીજી જી
આ પુસ્તકની વિશેષતા એ છે, આમાં અનેક પ્રકારના રાગ, જેને આપણે ગોળી રાગ કહીએ, પંચમ કહીએ, ધનાશ્રી કહીએ, કાફી કહીએ, વૈરાડી કહીએ, તોડી કહીએ, કેદાર કહીએ કે પૂર્વી કહીએ, આવા અનેક પ્રકારના રાગ અને એ પણ સુંદર ચિત્રાવલી સાથે, કલરફુલ ચિત્રાવલી સાથે એક એક રાગની ચિત્ર દ્વારા પણ સમજ મળે એ પ્રકારનું આટલું સુંદર પુસ્તક નિર્માણ થયું છે. આ પુસ્તક નિર્માણ કરીને પૂજ્ય ગુરુદેવ શ્રી તીર્થભદ્ર વિજયજી મહારાજ સાહેબે સમગ્ર માનવ જાતિ ઉપર એક બહુ મોટો ઉપકાર કર્યો છે એવું મારું માનવું છે. કારણ કે એક પુસ્તક વર્ષોના વર્ષો, હજારો વર્ષ સુધી જીવે છે અને એક પુસ્તક અનેક લોકોને પ્રભાવિત કરે છે. આ પુસ્તકમાંથી સ્વર સાધના કરનારા લોકો ખૂબ જ પ્રેરિત બની શકશે, પ્રેરણા પામી શકશે અને એમના જીવનની અંદર આ પુસ્તકનો સમુચિત ઉપયોગ કરીને એ પોતાની સ્વર સાધનાને વિકસાવીને આ જગતની અંદર આપણે જાણીએ છીએ કે શબ્દ બ્રહ્મ છે. આ શબ્દ બ્રહ્મ આ વેવ્સ હોય છે, એવી રીતે સંગીતના વેવ્સ મનુષ્ય જીવનને ચેતના પણ આપે છે, એને ધ્યાનમાં પણ લઈ જાય છે, એને તંદુરસ્ત પણ બનાવે છે અને સ્વર સાધના દ્વારા ઈશ્વરને આપણે પામી શકીએ છીએ. સમગ્ર માનવ જાતિના ઉત્કર્ષ માટે આ એક પ્રાણવાન પ્રકાશન છે. આપણે સૌ એને બિરદાવીએ અને આ પુસ્તકની તૈયારી કરવા માટે આપણે ફરી ફરીને ગુરુદેવશ્રીનો ખૂબ ખૂબ આભાર અંતકરણપૂર્વક સ્વીકારીએ અને આપણા સૌની ઉપર ગુરુદેવશ્રીની હંમેશા આમી દ્રષ્ટિ રહે એવી ભાવના સાથે હું મારી વાત વિરામ કરું છું.
વિમોચન કરવા માટે મહારાષ્ટ્ર મંત્રાલય મુખ્યમંત્રી સહિત આવ્યું હતું, એટલે ક્યાંક ને ક્યાંક મહારાષ્ટ્રે જે આ પુસ્તકને મહત્ત્વ આપ્યું છે, આપણે આશા રાખીએ કે ગુજરાત પણ આને એટલું જ મહત્ત્વ આપે. આમાં સ્વામીજીએ તમને ક્યાં આ પુસ્તક મળશે એનું એડ્રેસ આપેલું છે. અને ખાસ તો એકવાર આ પુસ્તક વિશે વિચારજો. હું માનું છું ત્યાં સુધી તમે જો તમને શાસ્ત્રીય સંગીતમાં થોડો ઘણો પણ રસ હશે તો ચોક્કસપણે આપણા સંગીતને આપણે ફરીથી એકવાર જીવતું કરી શકશું. Ghanshyam Barot, Kutch Care TV News, Ghanithar, Gujarat.